વિદ્યાર્થીનીઓને આપવામાં આવતા ભોજન અયોગ્ય હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે શનિવારે પણ વિદ્યાર્થીનીઓના ભોજનમાં ઈયળો અને મકોડા નીકળ્યા હતા, જે બાબતે સંચાલકને રજૂઆત કરતા નવેસરથી ભોજન બનાવવાની તજવીજ હાથ ન ધરાતા આખરે વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો હતો.
હું રાણક હોસ્ટેલમાં રહું છું. અહીંયા આગળ ખાવામાંથી કંઈ ને કંઈ નીકળતું જ હોય છે, જીવાત છે, ઈયળ છે. અને હું 2 દિવસ પહેલાં જ બીમાર થઈ છું અને કાલે જ મેં હોસ્પિટલમાં પ્રાથમિક જે સારવાર કેન્દ્ર છે વલ્લભ વિદ્યાનગર, ત્યાં બતાવીને આવી છું. તો બીમાર થઈએ તો એનું જવાબદાર કોણ? હા, કરી હતી રજૂઆત અને પ્રિન્સિપલને પણ જણાવવામાં આવ્યું હતું પહેલાં, પણ એની કોઈ કાર્યવાહી આગળ કરવામાં આવી નથી.
અમે લોકો રાણક હોસ્ટેલમાં રહીએ છીએ, આણંદ વલ્લભ વિદ્યાનગર રોડ પર. રાણક હોસ્ટેલમાં મેસ છે ને, તેમાં ખાવાનું બહુ જ અનહાઇજેનિક આપે છે. અમે લોકો એકવાર ટેસ્ટ સાથે બી કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છીએ, પણ એ લોકો ફૂડમાં વોર્મ્સ ને એ બધું નાખીને આપે. એ લોકો નથી નાખતા, પણ જે બી આવે છે તે બધું અમે લોકો નહીં ખાઈ શકીએ. એ લોકોનું પોતાનું ફેમિલી બી, તમે લોકો જ કહો, તમે લોકો બી એ વસ્તુ ખાઈ શકો? એમાં માખીઓ હોય છે. ગઈકાલે તો મારા ભાતમાંથી જીવડું નીકળેલું આટલું મોટું, અને આની ખીરમાંથી એક સાપોલિયું જેવું નાનું નીકળ્યું કે જીવતું હતું હજુ અંદર અને તરતું હતું અંદર. ના, એકલો અમારો ઇસ્યુ નથી, આ બહુ વર્ષોથી આ ઇસ્યુ ચાલે છે. અમે લોકો કંઈ બી કમ્પ્લેન કરીએ, એ લોકો આગળ પ્રોસિજર કરવા જ નથી દેતા ને અમને લોકોને હોસ્ટેલમાંથી રિફંડ બી નથી આપતા. એવું કહીને કે અમે લોકો રિફંડ નહીં આપીએ, તમારે જે કરવું હોય તે કરી લો. ને અમે લોકો અમારે ઇસ્યુ લઈને છે તો એ લોકો એવું કહે કે તમે લોકો ઇસ્યુ લઈને આવો છો, બીજા કોઈને ઇસ્યુ નથી થતો. હવે બીજા કોઈ ઊભા નથી થતા કે ઇસ્યુ છે, તો અમે લોકો શું કરીએ? પછી પાણીનો બી બહુ પ્રોબ્લેમ છે. પાણી બી એ લોકો ગમે ત્યારે બંધ કરી દે છે. પછી એસીનું બિલ બી અમને લોકોને પ્રોપર બિલ નથી આપતા. બહુ બધા ઇસ્યુ છે અને વોર્ડન પણ અહીંયાના બહુ જ રૂડ છે. અમે લોકો કંઈ બી વાત કરવા જઈએ ને, એ લોકો અમને કાપી જ કાઢે છે. કંઈ બી બોલવા જ નથી દેતા અમે લોકોને કે શું ઇસ્યુ છે, શું છે.
સતત વિકાસની વાતો વચ્ચે આઝાદીના વર્ષો બાદ પણ વડોદરા જિલ્લાના